ઓમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે સૂર્ય તે વંશમાં દીવો રે પ્રગટ્યો અને અવધમાં અંજવાળા થાય, રામનું ભજન છે અને સરસ ભજન છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. સૂર્ય તે વંશમાં દીવો રે પ્રગટ્યો અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવ્યા. રાજા દશરથને ઘેરે રામ રે પ્રગટ્યા ચાર ચાર ભાઈની સંગાથ વાલો મારો અવધમાં આવ્યા. ચારે ભાઈ સંગાથે આંગણીએ ખેલે દશરથ જોય રાજી થાય વાલો મારો અવધમાં આવ્યા. કૈલાસમાં શિવજીએ સમાધિઓ લાગે અવધમાં રામજી દેખાય વાલો મારો અવધમાં આવ્યા. મદારી રૂપે આવ્યા મહાદેવજી સાથે હનુમાન નાનું બાળ વાલો મારો અવધમાં આવ્યા. અવધમાં આવીને ખેલ જ નાખીયો ડમરું વગાડે મહાદેવ વાલો મારો અવધમાં આવ્યા. ચારે ભાઈ સંગાથે દશરથ નિસરા શેરીએ રમવાને જાય વાલો મારો અવધમાં આવ્યા. માતા કૌશલ્યા જમવા બોલાવે જમવા આવો ને ચારે ભાઈ વાલો મારો અવધમાં આવ્યા. માસ બે માસ માતા મદારીને રોકો તો જ હું જમવા બેસું કે વાલો મારો અવધમાં આવ્યો. માસ બે માસ માતાએ મદારીને રોક્યો સાંભળ્યું કૈલાસ ધામ વાલો મારો અવધમાં આવ્યો. કૈલાસમાં આવ્યા ત્યારે પાર્વતીએ પૂછ્યું ક્યાં હતા માસ બે માસ વાલો મારો અવધમાં આવ્યા. અવધમાં મારા પરિબ્રહ્મ પ્રગટ્યા ત્યાં હતા અમે બે માસ વાલો મારો અવધમાં આવ્યો. માથે લીધો ટોપલો ને સાલિયા પાર્વતી માથે રમકડા સોહાય વાલો મારો અવધમાં આવ્યા. અવધની શેરીએ સાદ પડાવે રણ રમકડા લ્યો ને નાના બાળ વાલો મારો અવધમાં આવ્યો.
માતા કૌશલ્યા રામ કડા જોવે રામ લાગ્યા લળી લળી પાય વાલો મારો અવધમાં આવ્યા. સૂર્યવંશમાં દીવો રે પ્રગટ્યો અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવ્યો. તો આ હતું રામનું ભજન. તમને સારું લાગ્યું હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.